પાલનપુર તાલુકા પોલીસે છેલ્લા બે વર્ષ દરમિયાન રોલર ફેરવી દેવાયું હતું પાલનપુર તાલુકા પોલીસે છેલ્લા બે વર્ષ દરમિયાન પકડાયેલ દારૂનો નાશ કરવામાં આવ્યો છે જેમાં કુલ એકસઠ હજાર પાંચસો જેટલી બોટલો પર રોલર ફેરવી દેવાયું હતું જેમાં તાલુકા ડીવાયએસપી પ્રાંત અધિકારી સહિત અધિકારીઓ હાજર રહી ખાતે રોલર ફેરવી દેવાયું પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશન ખાતે છેલ્લા વર્ષ દરમિયાન પાંચસો છોતેર વિદેશી દારૂની બોટલો અને બિયર મળી કુલ એક કરોડ તેર લાખથી વધુના વિદેશી દારૂ પર રોલર ફેરવી દેવામાં આવ્યું હતું પાલનપુર તાલુકાના ચિત્રાસણી જગ્યામાં ડમ્પર દ્વારા વિદેશી દારૂ પહોંચાડી બટલો ખુલ્લી કરી ગોઠવવામાં આવી હતી જ્યાં હાજર અધિકારીઓની હાજરીમાં જીસીબી અને બુલડોઝર ફેરવી વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો જેમાં પાલનપુર પ્રાંત અધિકારી ડીવાયએસપી મામલતદાર નશાબંધી અધિકારી પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ પોલીસ સ્ટેશનના પીએસઆઈ તેમજ પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો બનાસકાંઠા જિલ્લામાં માન્ય રેન્જવાળા શ્રી ચિરાગ સાહેબ તેમજ જિલ્લા પોલીસ વડા શ્રી અક્ષરાજ મકવાણ સાહેબની સૂચના ખાસ કરીને પોલીસે પકડાયેલા મુદ્દામાલના નાશ કરવા માટેની ખાસ જે ડ્રાઈવ આપવામાં આવી હતી જેનો પાલનપુર ડિવિઝનના છાપી દાંતા હળાદ પાલનપુર તાલુકા અને અંબાજી પોલીસ સ્ટેશનનો કુલ મુદ્દામાલ એક કરોડ એંસી લાખ સાડત્રી હજાર પાંચસો તોતેર રૂપિયા જેમાં વિદેશી દારૂની બોટલ એક લાખ છસો તેર અને જે અલગ અલગ એકસો સિત્યોતેર ગુનામાં પકડવામાં આવી હતી એ તમામનો છેલ્લા ત્રણ દિવસમાં અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં માન્ય એસડીએમ સાહેબ શ્રી પાલનપુર તેમજ એસડીએમ શ્રી દાતાનાઓના નેતૃત્વ હેઠળ આ સમગ્ર મુદ્દામાંનો નાશ કરવામાં આવ્યો છે